ફાઈનલી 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 આપણો ગૂગલ એડસેન્સ પિન માંડ માંડ આવી ગયો ને હવે આપણે છે ને ડાયરેક્ટ એડસેન્સ પિન લાવશે, ડોલર આવે એટલે ડાયરેક્ટ HDFCના બેંકમાં પહોંચીને ટોલો રિવર્સમાં છોડવાનું. પછી એને કહેવાનું કે ડોલર લાશ, હવે મેં ભરી જ લાશ તું.
તો ફાઇનલી હવે રિસ્કા લઈને જવાના છે દિયોદર.
રિએક્શન હે રિવર્સમાં ટોલું શેઠ HDFC પહોંચીને ભીડાવું છે શેઠ દિયોદર જઈને રેડી. અને એ કહ્યું કે ડોલર લાશ, આપણે એકદમ ખાતું બંધ કર્યું હતું બરોબર? અમારો વિરોધ છે ને તો.
મોટા પાયે વિરોધ છે.
હમી ના હાલવાનું છે એને. હવે વેરીફાઈ કરી નાખ આપણે ફટોફટ ખોલીને.
સમ સમ.
સમ સમ.
અરે, આ શું આવ્યું છે હાલ?
દરવાજો તોડી નાખવાનો છે HDFC નો.
આ શું આવ્યું છે?
SBI નો છે. આમાં મજાક ઉડાડે મહેશ ભોળા મારી મજાક ઉડાડે.
બોલ દે ને તમે.
હા, મને
આ ખાલી કટકો જ પિન લાખ ને એટલો જ લાખ. ના, પિનના વિડિયા તો
કેટલા વિડીયો આયા છે તને ખબર છે?
આ પિનના તો લોટ વાયરલ થાય પાછા, ખબર છે. ઓલે છોડીને ચેવો થયો તો રે.
એટલે તમે લાખ તમારા હારું કામ કરીને બેઠા, મારે હેડા આવે છે પાછા.
આપણે પિન વેરીફાઈ કરવાનો છે. ડાયરેક્ટ આ ચાલુ ચાલુ ટોપી સણસડા વાળા કરી નાખશે શૈલીથી. હેડો, વેરીફાઈ કરીને આવો આપણે. ફાઇનલી ઓલો કામ ફિક્સ થઈ ગયું. ફિક્સ એટલે પતાવી નાખ્યું. લેબડો બૂઠો કરી નાખ્યો, વાડી વાડી નાખી, હળગાવી નાખી, બધું ક્લીન. બોરા ટ્રેક્ટરમાં ભરીને લીધું. ઉડતોય નહીં મારું છે. બરો, એમ મત કરો, એમ મત કરો તમે પપ્પા. હા, મન કઈ આવવાનો વાનો છે હવે કીધું કઈ. રખવા મત કરશો.
લે.
ઓલા તમારા થોડાક જાતા ને અધિકારી છે પાછી. માંડ માંડ ઉતાર્યું. 2 વર્ષ થઈ ગયા મત ઉતાર્યા. પેલા ઉતારતા ઘણા એમાં મત તરતો એવું થયું બધું પરલ થયું, પરલ થઈ ઊભી રે.
આપણું કામ કમ્પ્લીટ પતી ગયું. હવે ખાઈને પાછા આવશે ટ્રેક્ટર લઈને આ બોરા ભરવા અને ધણા ભરવા. સ્પ્લેન્ડર તડકે પડ્યું. હા, તો પછી ઓલી નડે છે મને નહીં સેટ થતું.
પણ મોળી લાવી છે ને તાર મોળી ખાવી.
આ પચાની મોળી.
પ્રકાશ, તાર ભાભી જોઈ?
યસ, બેડલું ભરીને આવે રે જો.
ચા આવે?
આવે રે.
જો તમાર ભાભી આવે, ઓલી આવે. જલ્દી હેડ, જલ્દી હેડ. અલી, પણ કેરીમાં કોણીઓ તો લીધા હો તો આ તો પતી જાય છે હટ. શું તું એ? અને બાકી પાણી ભરે ને અમારા ઘરનું તો હારી હારી હારી, બાકી બીજું કોઈ નહીં ઘર. હે, પણ આ કેરીમાં કોણીઓ ના લેતી આવે તો શોભો તારું.
એક કેડ.
હે? લચક મચક લચક મચક. ઓહો. પડે ના ઠીક ભાઈ. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? બધાને જય ચેરમાં. તો અત્યારે આપણે ચેરમાં હવન અને આજે છે રમેશ. અમે બનાવવાના છે હાર. પ્રકાશભાઈ, મહેશભાઈ અને આ બાજુ હવનનું કામકાજ ચાલુ છે. આ બાજુ સન્માનિત થાય છે. આ બાજુ ઢોલ વાગેલો છે. અને રસોઈનો ભાગ પાછો તમને ઘડી કરીને બનાવો. અમારે પહેલાં હવન આપણે હાર બનાવવાનો.
નારદ્યા ઋષિગણાય ચાને ચ તપોધના ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદપરાયણम्. ॐ ભૂર્ભુવઃ સ્વઃ આદિન્નવેદાः ભ્યો નમો નમઃ. ગુરવે નમો નમઃ. ચહર માતાય નમો નમઃ.
સિકોતરના ભગવાન એવું બોલે છે ભાઈ. આ થોડા મારા બાપા રાખતા ને કદાચ જો વર્ષો સોનાના સૂરજના ઉગાડું તો હું માતા મટી દઉં ભાઈ. આ વેળાએ મારા ભગવાન એવું બોલે ભાઈ.
ચેડે રે હોય તો તમારા હાથની વાત છે, આગળ થા હોય તો તમારા હાથની વાત છે ભાઈ. આ વેળાએ મારા ભગવાન એમ બોલાવે છે તે ખૂબ મજા, ખૂબ સારું જમેલ હાજરી છે અને ખૂબ આ જેટલો ખર્ચો કરો એટલો તો ભાવ મનમાં રાખશો અને કદાચ તો આલ્યાવાણી મૂકતો તો મારા ભગવાન બોલે આંકડા પાડે ને આગળ પૂરી પાડતા ને કહે કળયુગમાં અગ્નિના દાડે ભટકાનું માતાનું ભાઈ. હવે મારા ભગવાન એવું બોલાવે.
ચોખા વઘારી વઘારી ને અમે ખાતા, વાટા વાટા ભેગા થઈને ચોખા વઘારીને ખાતા.